રાજ્ય સરકારના સુપર સ્પેશિયાલિટી પ્રોજેક્ટ હેઠળ રાજ્યમાં સૌ પ્રથમવાર સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં અધ્યતન કેથેટાઇઝેશન લેબોરેટરી સેવાની શરૂઆત કરવામાં આવી છે ન્યુરોલોજી અને રેડિયોલોજી વિભાગ દ્વારા શરૂ કરાયેલ કેથ લેબ હેઠળ માથાથી સુધીની વિવિધ રક્તવાહિનીઓનું નિદાન અને સારવાર કરવામાં આવશે અંદાજીત રૂપિયા બાર કરોડના અધ્યતન બાયપ્લેન મશીન દ્વારા એન્જીઓગ્રાફી એન્જીઓપ્લાસ્ટિક સ્ટેન્ડિંગ અને પેસમેકર ઇમ્પ્લાન્ટેશન કે જે માટે ખાનગી હોસ્પિટલોમાં રૂપિયા પાંચ થી પચાસ હજાર નો શુલ્ક લેવામાં ખાતે ન્યુરોલોજી અને યુરોલોજી વિભાગ કાર્યરત થઈ ચૂક્યો છે ત્યારે કેથલેપ સાથે ઇન્ટરવેન્શનલ રેડિયોલોજીની સેવા શરૂ કરાઈ છે હાલ આ સેવાઓ સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે અપોઇન્ટમેન્ટના આધારે કરવામાં આવશે કેથલેપ સેવાના પ્રથમ દિવસે સિવિલમાં માથા અને પગલા દર્દીની સફળ એન્ડોવાસ્ક્યુલર ઇન્ટરવેન્શનલ સારવાર કરાઈ છે તેમજ ભવિષ્યમાં કાર્ડિયાક વિભાગની સંપૂર્ણ ઉપલબ્ધ કરવાની દિશામાં કાર્ય થઈ રહ્યું છે કાર્ડિયા સુવિધા થકી નવી સિવિલ દર્દીઓની સેવામાં વધુ એકદમ આગળ વધી છે આ પ્રસંગે ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલાએ જણાવ્યું હતું કે સુરત નવી સિવિલ માટે આ એક ગૌરવની ક્ષણ છે રાજ્ય સરકાર દ્વારા જરૂરિયાતમંદ દર્દીઓને વિવિધ રોગોના નિદાન અને સારવાર માટે એક જ સ્થળે શ્રેષ્ઠ આધુનિક સુવિધાઓ સાથે સારવાર આપવાના અમારા પ્રયાસો છે સાથે જ સુરત નવી ખાતે શરૂ થયેલા કેથ લેબના માધ્યમથી નર્સિંગના વિદ્યાર્થીઓને સુપર સ્પેશિયાલિટીની વધુ સીટો પ્રાપ્ત કરવાની તક મળશે નમસ્તે હું ડોક્ટર ધારિત્રી પરમાર ન્યુ સિવિલ હોસ્પિટલ સુરતની સુપ્રિન્ટેન્ડન્ટ છું આજે આપ સર્વેને જનતાને જણાવવાનું કે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે કેથલેબ મશીન જે પીએમએસએસવાય એટલે કે સુપર સ્પેશિયાલિટીના નીચા હઠળ પીએમ ઓફિસ તરફથી મળેલું છે જેને અમે કાર્યરત કરેલ છે આ મશીનમાં તમને ખબર હોય એ રીતે ખબર છે એ રીતે કે એન્જીઓગ્રાફી કરવામાં આવે છે ભાગનાને ખબર હોય છે કે કોઈ પણ કાર્ડિયક ડિસીઝ ના ટ્રીટમેન્ટ માટે અને ડાયગ્નોસિસ માટે કેથલિક વપરાતું હોય છે પરંતુ જાહેર જનતાને એ પણ જાણ હોવી જોઈએ કે આ સિવાય ન્યુરોલોજી અને ઘણા બધા પેરીફેરલ વાસ્ક્યુલર ડિસીઝ માટે પણ આ ઇન્સ્ટ્રુમેન્ટ વાપરી શકાય છે અમે કાર્ય સેવા આપવા માટે હજુ સક્ષમ થયા નથી પરંતુ ન્યુરોલોજીના પેશન્ટ અને બીજા ઇન્ટરનેશનલ પ્રોસીજર માટે આ મશીનને કાર્યરત કરેલું છે જનરલી આ મશીનની સેવાઓ જે પચાસ હજાર સુધીના ખર્ચામાં થતી હોય છે જે આજની તારીખમાં ગુજરાત સરકાર તરફથી ફ્રીમાં પ્રોવાઈડ કરવામાં આવે છે આગળ જતા સમય જતા સરકાર તરફથી કોઈ ઇન્સ્ટ્રક્શન આવે તો શક્ય છે કે ચાર્જેબલ થાય પરંતુ આજે અમે ન્યુરોલોજી વિભાગ અને રેડિયોલોજી વિભાગના સહયોગથી મેટ્રન્સ અને અમારા આરએમઓ અને ઘણા બધા વિભાગોના સહયોગથી આ સેવા શરૂ કરેલ છે જેની હેઠળ આજે અમે બે પ્રોસિજર પૂરા કરેલ છે વધારામાં જણાઈએ તો સુરત સિવિલ હોસ્પિટલ મૂળ તો આ એરિયાની એટલે કે સાઉથ ગુજરાતની સૌથી મોટી ટર્શરી હોસ્પિટલ ગણાય છે પરંતુ એક નવું પગલું અમે સુપર સ્પેશિયાલિટી બનવાની દિશામાં પણ ભરી રહ્યા છે અહીંયા સુપર સ્પેશિયાલિટીના હેડ હેઠળ અમે ન્યુરોલોજી ઓલરેડી શરૂ કરી ચૂક્યા છે જે ટર્શરી સેવાની અંડરમાં જ ચાલે છે પરંતુ ન્યુરોલોજી અને ન્યુરોસર્જરીના વિભાગ મારા કાર્યરત છે એમાં પીજી સ્ટુડન્ટ પણ આવે છે ન્યુરોલોજીના ડિપાર્ટમેન્ટ હેઠળ અમે લિથોસ્ટ્રિપ્સીની સેવા પેશન્ટને ફ્રીમાં આપીએ છીએ અને ડાયાલિસિસની સેવા પણ અમારી અપગ્રેડ થયેલ છે એ સિવાય કહી શકાય તો કાર્ડિયક સેવા માટે અમે યુએન મહેતા હોસ્પિટલ સાથે કોલોબોરેશનમાં અહીંના સેન્ટરને ડેવલપ કરવા જઈ રહ્યા છીએ થેન્ક યુ હું ડૉક્ટર હિરેન રાઠોડ છું ન્યુરોને અને વાસ્ક્યુલર ઇન્ટરવેન્શન રેડિયોલોજીસ્ટ સિવિલ સુરત સિવિલ હોસ્પિટલની અંદર અમે હવે કેથલેબની સર્વિસીસ કેથલેબ શરૂ થઈ છે તો એના લાભ અર્થે હવે પેશન્ટને એન્જિયોગ્રાફી અને ન્યુરોને વાસ્ક્યુલરની બધી પ્રોસિજરો આપણે ત્યાં સિવિલની અંદર થઈ શકશે પ્રોસીજર્સની અંદર વાત કરીએ તો પગથેન લેન માથાની બધી પ્રોસીજરો ઇન્ક્લુડ થાય છે એન્ડોવાસ્ક્યુલર જેમાં મોટાભાગે હિપેટોબિલિયરી પ્રોસીજર્સ હોય છે અમુક પેરિફરલ વાસ્ક્યુલર પ્રોસીજર્સ હોય છે જેમ કે એન્જિયોપ્લાસ્ટી થઈ ગયું સ્ટેન્ટિંગ થઈ ગયું પગની નસું બંધ પડતી હોય દબાઈ ગઈ હોય તો એની એન્જિયોપ્લાસ્ટી સ્ટેન્ટિંગ થઈ ગઈ પછી અમુક રીનલ ઇન્ટરવેન્શન્સ છે કે જેની અંદર કોઈ નસની અંદર ફૂગો બન્યો છે એન્યુરિઝમ બન્યું છે તો એનું કોઇલિંગ છે એની માટે ફ્લો ડાયવર્ટર કે એ સર્વિસીસ છે તો એ બધું પણ શક્ય બનશે એના સિવાય ઓન્કોલોજીની અંદર કે જે કેન્સરના દર્દીઓ છે તો એમાં અમુક પેશન્ટની અંદર જેમાં અમારે નર્સની અંદર જઈને દવા આપવી પડતી હોય છે કીમો એમ્બોલાઇઝેશન અમે બોલતા હોઈએ છીએ તો એ બધી સર્વિસીસ પણ હવે સિવિલની અંદર પોસિબલ બનશે એન્ડ ટાઈમ સાથે અમે અમારું આ સ્પેક્ટ્રમ રેડિયો ઇન્ટરવેન્શન રેડિયોલોજીનું સ્પેક્ટ્રમ અમે વધારીને જેટલું બેસ્ટ આપી શકીએ પેશન્ટને એવું કરવાની અમારી કોશિશ રહેશે